નખત્રાણા તાલુકાના મોટા યક્ષના મેળામાં 15 જેટલા મોબાઈલોની ચોરી થઈ હોવાની ફરિયાદ બાદ આખરે પોલીસે વોચ રાખી હતી. વોચ દરમિયાન રાજકોટ જિલ્લાના ગોંડલનો એક મુસ્લિમ શખ્સ પકડાઈ ગયો હતો. તેમના કબજામાંથી રૂપિયા 2.29 લાખની કિંમતના 15 ચોરાઉ મોબાઈલ કબજે કરવામાં આવ્યા હતા. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. મિની તરણેતરના મેળા તરીકે ઓળખાતા નખત્રાણા તાલુકાના મોટા યક્ષના મેળામાં ભીડભાડનો લાભ લઈ સહેલાણીના મોબાઈલની ચોરી કરનાર રાજકોટના આરોપીના નખત્રાણા પોલીસે ઝડપી પાડી તેમના કબજામાંથી રૂપિયા 2.29 લાખની કિંમતના 15 મોબાઈલ કબજે કરી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર નખત્રાણા પોલીસ મથકમાં નેત્રા ગામના ભીમજીભાઈ કચરાભાઈએ ફરિયાદ કરી હતી. ગત તારીખ 13 સપ્ટેમ્બરથી ગુરુવાર દરમિયાન તેમનો તેમજ અન્ય લોકોનો યક્ષના મેળામાંથી કોઈ અજાણ્યો શખ્સ 10 નંગ મોબાઈલની ચોરી કરી ગયો છે. દરમિયાનમાં પોલીસે વોચ રાખી તપાસ કરતા મુતવાવાડ, પાંજરાપોળ, ગોંડલ, જિલ્લો રાજકોટના ફૈઝલ સલીમભાઈ રફાઈ, ઉંમર વર્ષ 24 નામના યુવકને પકડી પાડી પૂછતાછ કરતા તેમને આ મોબાઈલ ચોરી લીધા હોવાની કબૂલાત કરી હતી. 15 મોબાઈલો ચોરી કરી હતી જે કબજે કર્યા છે. તેમની કિંમત કુલ રૂપિયા 2,29,000 થવા જાય છે અને 15 મોબાઈલો પોલીસે કબજે કર્યા હતા એમ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાએ જણાવ્યું હતું.